ખ્યાતિમાં સર્જરીની ઘાલમેલ બાદ ખબર પડી કે કાર્ડ જ ખોટી રીતે કાઢતા હતા. ઝડપાયેલી ટોળકીએ ખોટી રીતે 3000 કાર્ડ બનાવ્યા. ખ્યાતિકાંડની તપાસ કરી રહેલી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં બોગસ આયુષ્માન કાર્ડ બનાવી સરકારને ચૂનો ચોપડવાના કૌભાંડનો પણ પર્દાફાશ થયો હે. ખ્યાતિકાંડના આરોપી કાર્તિક પટેલ અને ચિરાગ રાજપૂતે અન્ય 8 લોકો સાથે મળી આ કૌભાંડ આચર્યું હોવાનો પર્દાફાશ થયો હે. કાર્તિક પટેલના કહેવાથી જ ચિરાગ રાજપૂતે અન્ય લોકો સાથે મળી બોગસ જય કાર્ડ તૈયાર કરાવતો હતો. લાખો રૂપિયાની સારવારનો ખોટી રીતે લાભ લેવા માટે માત્ર 1500 રૂપિયામાં બોગસ જય કાર્ડ બનાવી દેવાતું હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી હે. આરોપીઓ દ્વારા સરકારી પોર્ટલમાં ચેડા કરી આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવતું હોવાની વિગતો પણ સામે આવી હે. આ કૌભાંડ બાબતે કુલ 10 લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. અમદાવાદમાં સામે આવેલા આ કૌભાંડના અન્ય રાજ્ય સાથે તાર જોડાયેલા છે કે નહીં તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી હે. કાર્તિક પટેલના કહેવાથી ચિરાગ રાજપૂતે નિમેશ ડોડિયા પાસે કાર્ડ બનાવતો હતો, જે કાર્ડના 1500થી 2000 રૂપિયા લાભાર્થી પાસેથી વસૂલવામાં આવતા હતા, જેમાંથી નિમેશને રૂ. 1000 મળતા હતા. નિમેશ ડોડિયા દ્વારા આયુષ્યમાન કાર્ડ બનાવવાના અલગ અલગ પોર્ટલ વાપરતો હતો, જે પોર્ટલોમાં જુદા જુદા કાર્ડો બનાવી આપવાની જાહેરાતો કરી અલગ અલગ લોકોના સંપર્કમાં આવેલો હતો. તેમજ જુદા જુદા વોટ્સએપ ગ્રુપ તથા ટેલિગ્રામ ગ્રુપમાં જોડાયેલ હતો. આ ગ્રુપ મારફતે તે મો ફઝલ, મો અશફાક, નરેન્દ્રસિંહ ગોહિલ અને ઇમ્તિયાઝના સંપર્કમાં આવ્યો હતો. આ તમામ લોકો મળીને આશરે 1200થી 1500 જેટલા આયુષ્માન કાર્ડ સરકારી પોર્ટલની ટેકનિકલ ખામીનો દુરુપયોગ કરી વેબસાઇટ પર જઈ ત્યાં સોર્સ કોડ સાથે ચેડા કરી કાર્ડ બનાવ્યા હતા. નિમેશ ડોડિયા નરેન્દ્રસિંહ ગોહિલને આયુષ્માન કાર્ડનું એપ્રુવડ કરવા માટે કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નિખિલ પારેખનાઓએ યુઝર આઈડી ગેરકાયદેસર રીતે બનાવી આપેલ હતું, જે પેટે તે માસિક 8000થી 10,000 કમાતો હતો. આયુષ્માન કાર્ડ બનાવવાનો કોન્ટ્રાક્ટ સરકાર દ્વારા એન્સર કંપનીને આપવામાં આવેલ છે, જેમાં લેવલ 1 સુધીની પ્રક્રિયા તેમના દ્વારા કરવામાં આવતી હોય છે. ખ્યાતિકાંડમાં હૃદયરોગની સારવાર કરાવવા આવેલા દર્દીઓએ જીવ ગુમાવ્યા બાદ રાજ્ય સરકારે જય યોજના સાથે સંકળાયેલી હોસ્પિટલો માટે નવી માર્ગદર્શિકા બહાર પાડવાનું નક્કી કર્યું છે. હવે પછી એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી માટે યોજના હેઠળ ક્લેમની અરજી કરતી વખતે હોસ્પિટલે સર્જરીનો વિડીયો પણ પોર્ટલ પર અપલોડ કરવાનો રહેશે. આ માટે સરકાર પોતાના પોર્ટલમાં નવા બદલાવ કરી રહી છે. યોજના હેઠળ કાર્ડિયોવાસ્ક્યુલર, કાર્ડિયોલોજી, બાળરોગ, રેડિયો અને કિમોથેરાપી જેવી સારવાર સંદર્ભે નવા નિયમો લાગુ પડશે. આ સંદર્ભે ગાંધીનગરમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે એક સમીક્ષા બેઠક યોજી હતી. નવીન માર્ગદર્શિકા બહાર પાડવામાં આવશે.